હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે છે ગણેશ ચોથ. તો ગણેશ ચોથની છે કે હાર્દિક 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 શુભકામના મારા અને મારા પરિવાર વતી આપ સૌને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના. અત્યારના તો જો બે વાગી રહ્યા છે ને આજે છે કે અમારે હવાની લાઇટ જ નથી, એટલે બધું છે કે હાવ બનો બંધ છે. અમારે અત્યારે કે મહેમાન આવી ગયા છે તો બધા બેઠા છે લીમડાના સાંયે. આ બે અહીંયા શું કરો? હે
હા, તો પાસે વી આવ્યા તો આમ તો
હું મોટા
શું કરો આ બે?
હા, બસ વી આવ્યા.
હા, એટલે હમણાં રીલું બહુ હારી હારી બનાવે કે આવેલો હોય એની પાસે.
હા, એવું છે, ફ્રેન્ડ ફોલોવિંગ.
તો
વાહ ભાઈ વાહ વાહ. મહેશ જો ફોન લઈ આવ્યો લાગે.
તો જો જો
હું શું મોટો નહીં કરતો હો ભાઈ ફોનમાં. અહીંયા રહેતો તો બધું ફોન નહોતો કે તે જતો, હવે ફોન આવી ગયો તે ફોન મળશે, હું શું મોઢું નહીં કરતો એ એટલે રંગાઈ ગયો. હે ભાઈ, ફોન બહુ ખરાબ વસ્તુ હો.
ફોન ખરાબ વસ્તુ કહેવાય.
હા, હાવ શોખના બગાડ નાખ્યો. જો હજી ફોનમાં જો જો એવું છે, એના પપ્પાનો ફોન છે કે એટલે.
આપણે ને હમણાં લાવવાનું નહીં
હે ને લાવો, લઈ આવો ને જાઓ ને.
નહીં એ વાત છે કા?
વાહ વાહ છે, હજી એને વાર છે, હજી તો કે ભણવાનું છે, એટલે ફોનમાં ઓછો ધ્યાન દેજો ભાઈ.
હા, એ હા.
હમ બાકી જો અમારે ફૂઈ ને જાનુ ને બધા જો પણ બેઠા છે લીમડાની સાંઈ, સરસ મજા. ને આ ભાઈ અહીં ગરમીમાં વી આવ્યા.
તારી પાસે આવ્યો તો
તે કેવું હતું ફેમિલી? તો અત્યારે જો અમારે જાનુ ને ધોઈને સા બનાવ્યો. કોઈ બનાવ્યું? તે બનાવ્યો? હા હા, જો લાવો આપો હાલો. જાનુ જો સા બનાવતા આવડો કા જાનુ? જો બસ લે. જો ફેમિલી સરસ મજા નહીં કે છા આવી ગયો. ચાલો બધા છા પીવા, જાનુ બનાવેલા હાથ. હા હમ ફેમિલી અહીં જો અમારે કે અવિનાશ આવેલો હે જો. હે અવિનાશ, મામાને ઘેરે આવ્યો? હે
હા કે નહીં?
હા, એમ તો કે
અવિનાશ ને અમારા ફોઈ ને કેમ છે ફોઈ?
સારું હો ભાઈ, અમારે
હા એમ કે મામા કે હા એમ કે
તો ઠેક,
અમારે હું વાંધો હોય મારી
હા કે નહીં?
કાંઈ નહીં, એમાં આટો મારો આવતો કેદો ને આવ્યા જ નહોતા.
તો પછી કે જ આવી મતી આખ લે લે.
હમ આજ મેં આવ્યા.
હા, કોક લાવે તો આવું ને.
હા, એ આવડે પા થોડા લાવે,
લાવ્યો તો છો
મેહુલ તો બે લાવે, એમાં નહીં લાવવાનું. મેહુલ અમારે ટેમ જ ન હોય.
તેમ જ ન હોય.
નહીં, મેહુલ અમારે ટેમ જ ન હોય.
ઊંધે માથે રડતા હોય છે.
હા, હું તો માથે રળતો હોય જો આપણે એને તેમ જ ન હતા. જો બધા છે કે મસ્ત સાંઈ બેઠા છે. આમાં ભાણું ભાજો એને તો છે કે ત્યાં બેહવાનું જ ન હોય, તને જ કહું.
પગ વાળીને બે એવા નહીં ભાણું પા
જો જો જો
પકડી ગયો.
મેહુલ પડશે હો.
જો કેમ એવું એને હાલતું હોય ને.
હેઠું તરત
આજે અમારે લેટ નહીં કે તહેવારને જો પાવર બેગમાં છે ખાલી એક જ ખૂટો રહ્યો. હા ભાઈ,
નેટ હારી કરી નાખો.
જાવ જો ની હા તો તે તમારે કામ
પણ ઉપરલી જ લેટ નહીં તો શું કરવું?
અમાર તો હે
કામ કામ કે
એ ગામમાં હોય, આ વાડ વિસ્તાર કહેવાય ને. ગામમાં તો અત્યારે કે હવાની લેટ, અમારા વાડીમાં કે હવાની લેટ નહીં.
સમજાન ભાગવું
ઘેર ઘેર ઘેર.
અત્યારે જો આ ભાઈને ઘેરે ભાગવું. ફેમિલી તો અત્યારે કે મહેમાન તો બધા વીએ ગયા છે. તમે શું કરો મેરાબા?
દાળ મૂકી, દાળ.
દાળ મૂકી દીધી.
હા, દાળ ને ભાત ને લાડવા નો આજે ગણેશ છે.
હમ હમ ગણેશ છે.
હા, તો લાડવા નો કે જવરવા પડે ગણપતિ દાદાને, ત્યાં દાળ મૂકી.
હા, દાળ મૂકી એમ?
એકલા લાડવા કઈ ભાવે નહીં.
ના ના.
ગણેશ ચતુર્થીની બધાને હાર્દિક હાર્દિક શુભકામના બધી ફેમિલીને.
હા તો ફેમિલી આજે હે ગણેશ ચવિથ છે તો બધાને કે હાર્દિક હાર્દિક શુભકામના. આજ શું છે જાનું?
ગણેશ્વર.
હા, એ તો રમેતમાં છે, રમવામાં ને આપણે જવું છે ગામમાં, તૈયાર લાડવા લાવવાના છે. મજાનું તો કાંઈ લાડવા બનાવતા આવડતા નહીં. હે
આવડે પણ લોટ ને લેટ ને.
હે લેટ નહીં એવું છે ફેમિલી. તો આપણે કે લાડવા ઘરે નથી બનાવતા, તૈયાર લઈ આવવાના છે. પછી હે કે જવાનું ને એવું કરવાનું છે દાદાનું, ગણપત દાદાને. તો અત્યારે કે ફટાફટ જાય ગામમાં ને ગામમાં લાડવા ને એવું લઈએ તો સુધી આપણે અહીંયા ઘરે રસોઈ કમ્પ્લીટ બની જાય. ફેમિલી તો અત્યારે કે આપણે ગામમાં લઈએ છે અને મસ્ત મજાને કે લાડવા લેતા આવ્યા છીએ. જો શુદ્ધ ઘીના અને સુરમાના લાડુ જો કેટલા સરસ મજાના, દ્રાક્ષ ને કાજુ ને બધું જો નાખેલું હોય, બદામ ને એવું. મારે જો કેટલા સરસ મજાના છે. કિલો અમે લાડવા લાવ્યા છે. જો પાંચસો આમાં હમાના ને પાંચસો ઘેરે મૂક્યા. જો એટલા લાડવા અમે લાવ્યા છે, કેમ કે મારે બહુ બધા ખાય નહીં ને એટલા માટે અમે એટલા લઈ આવ્યા છીએ. ગણપતિ દાદાની પૂજા તો કરવાની, તો નવરાવાની એવું બધું પડે. તો ગુડીને ગુડી યાદ આવી ગઈ, ગુડી તો હજી નથી આવી. એટલે જાનવી અને ધ્રુવી આપણે ફૂલને એવું બધું લેવા ગયા છે. પછી કે ગણપતિ દાદાની પૂજા કરી નાખી, જમવાનું કરી નાખી, પછી અમારે ઝોનને એને ખવડાવી દઈએ. કા હમ હવે અત્યાર દીનો આવી ગયો છે, કાલે લાડવો દે એમ. કેમ કે ભાલે એટલે આવે તો ખરો જ ને કા. હવે થોડીક વાર પછી કે પૂજા કરી નાખીને પછી લાડવાને એવું જવાનું કરી દઈએ. એમની ક્યાં નહીં કે અમારે જાનવી ને ધ્રુવી હે કે મસ્ત મજા કે તૈયાર કરતા તો અત્યારે કમ્પ્લીટ તૈયાર કરી નાખી છે.
હા.
હા જો આજે સરસ મજાની ડીશ કરી નાખી, ફૂલ ભેગા કરીએ દાદાની મૂર્તિ, આ જો બાજોટ ઘઉં ને ફૂલ ને, હે બહુ મસ્ત બનાવ્યું. હું હવે પૂજા કરવાની છે.
હા.
હા હાલો હાલો કરો હાલો. હવે જો જાનુ ને ધ્રુવી જો પૂજા કરે છે દાદાની. અને એમને ઘણા બધા પૂછતા કે આ પેન્ટિંગ કોઈએ બનાવેલી છે, તો જો આ પેન્ટિંગ છે કે જો સરસ મજાની છે ને એ પેન્ટિંગ અમારા સોનલ બેને બનાવેલી છે આ પેન્ટિંગ. હા એને હે કે ઘણું બધું હે કે આમ ચિત્રમાં બહુ રસ કે તે જો એમ પેન્ટિંગ છે કે એમ બનાવેલી છે ખબર.
હા,
હમ
સાની બેને બનાવેલ છે પેન્ટિંગ.
હા
દહીં ગામ તો નામો
જો અહીંયા સોની બેન આ પેન્ટિંગ બનાવેલી કેવી લાગી ને કમેન્ટ કરી દેજો. ને અહીં જો હજી નવરાવાનું કે શરૂ છે.
ગણપતિ દાદા. હા, બસ હવે દૂધ તો ઓલું નામો, મીઠું આ પાણી
જો જો આમાં દહીંથી ન રહેવા, ગૌમૂત્રથી ન રહેવા ને હવે મીઠા પાણીથી નવરાવા.
બસ બસ બહુ
હવે બીજા કાંઈથી નવરાવાનો હોય?
નહીં. હવે કંકુ ઓલો કરો, કંકુ સાંડલો કરો.
હવે હે કે હવે આને પછી કંકુન સાંડલો કરી દેવાનો.
હવે ના નહીં પણ મૂકી દે.
નડે નહીં ખા દાદાને સાંડલો કરી નાખો.
હા, કંકુ સાંડલો તો કરો.
જો બે બેન હે કે સેન્ડો કરે. હમ એ બે બેને તો મૂકી ગયો. એવો તો ફેમિલી અત્યારે કે ગણપતિ દાદાને જો નવરાવીને બેહાડી દીધા છે. જો સરસ મજા. હવે હે કે લાડવાનું જવાનું કરવાનું હે. જો જાનું ધોઈને અમારે કરે છે. હા જો બસ લ્યો, હવે અત્યારે જવાનું થઈ ગયું છે ને હવે પછી હે કે આરતી ઉતારવાની છે.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા.
તો ફેમિલી અત્યારે જો કમ્પ્લીટ છે કે આપણે ગણપતિ દાદાની પૂજા કરી લીધી છે અને પગે પણ લાગી લીધા છે ને બધાને હે કે ગણેશ ચવિથની હાર્દિક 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 શુભકામના મારા અને મારા પરિવાર વતી આપ સૌને જય ગણપતિ દાદા.
કૂતરાને દી આવો, જાઓ લાડુ કૂતરાને દી આવો.
હવે અમારો ઝોન આવી ગયો છે. ના એક લાડુ ઝોનને ખવડાવી દે. હા
થોડે જ નહીં.
જો હતા જો ઝોનને ખવડાવી દીધો છે. હવે કોને ખવડાવવાનો?
બે
બળદને.
હવે બળદને, ગાને.
બળદોને એક એક કઈને તો ન ખવડાવતા તો જાણે.
જો આ બે બજા ખરીદી દીધો, પાછો ઝોન આવ્યો. જો હમ ખવડાવી દીધા.
હા,
હા જીવ ડિઝાઇન આવ્યું. જો કેવું રહ્યું?
મસ્ત.
મસ્ત હતું. હે બીક લાગે?
નહીં,
નહીં લાગતી? તને લાગે? જીવડાથી બીવા. જીવડાથી બીવે,
મા મારથી ત્યાંથી બહાર ન જવાય,
બેરી ન જવાય. હમ અંધારે એટલી બધી બીક લાગે.
બહુ બીક લાગે.
અંધેરમાં આવે તી
આ છે કે ફેમિલીમાં જો હવાર દિન હે કે લાઇટ જ નહીં. જો એમનું ગલોપ છે. જો ફરતી બાજુ છે કે અંધારું ને એ જો બત્તી ચાલુ કરી છે હવે. હે બા
તો બધી સારું કરીને ખા વાળું કરી લઈ ભાઈ, વાળું તો કરવું જ પડે છે.
એ તો કરવું જ પડે ને.
તો અંધાર અંધાર રાંધ્યું, અંધાર અંધાર ખાઈ લઈએ.
હમ હા એવું છે ફેમિલી.
હાલો બધું ફેમિલી.
આ છે કે પાસે મારે હવાની હે કે હજી લાઇટ જ ન થાય. અત્યારે વાલુમાં જો મસ્ત મસ્ત તીખારી છે, પછી જો ખીચડી છે, આમાં જો દાળ ભાત, દાળ ને ભાત, દૂધ.
દાળ ભાત, હા ખીચડી, ખીચડી ઓલી તપેલી અમે જોરી ખીચડી આમ જો
હા બેન જો હજી લાડવો ખાય જ છે. હે મજા આવી ગઈ હારા હે.
હમ.
હે આપણે રોટલા જો એટલું હે વાલું માંસ. હાલો ફેમિલી બધા વાલું કરવા. ફેમિલી આપણે વાલું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આવી ગયા છે ખાટલે. હા જાનુ હા હા આમ આમ કરે. હજી તો હે કે ફેમિલી લેટ તો આવી જ નહીં. તો અંદર અંધારું કાંઈ પંખા હેઠળ સૂતી હોય કે આજ બહાર હુવા ગયું, આપણે બહાર જ હુવાનું હે. હા તો મારા ભાઈ આવી ગયા ખબર.
મારે અહીં હું
બહાર. હાલ પંખો બંધ.
બેન લાઈટ નથી પીછે હું.
હમ એવું છે. જો હવે તો કે બહાર હોવું પડશે બધાને. હું તો કાંઈ હોવું જ છે, આવડા બધાને હોવું પડશે બહાર, એવું છે. તો હવે આજનો બ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે ને હજી કે મોબાઈલમાં ચાર્જિંગ એ નહીં. અહીંયા જો પાવર બેંકમાં છે કે હવાનો પાવર બેંક વિપરીત હાલે છે. જો આમાં ખાલી છે કે એક દીવો છે, જો હે જો છેલ્લો એક દીવો જ છે. બીજો છે કે ચાર્જિંગ કે નહીં. હવે એમાંયથી એમાં માઈને એક ફેરી થાય પછી કાલ કંઈક કરશું. હવે આજનો બ્લોગ અહીંયા સુધી ને આશા રાખી તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. ફરી મળે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.